ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
હારું આત્મારો ને સકરાજી બે ચો છે. ચાન્યો કીધું કે પેલી ભેંસો સોયા બાંધી દો, પેલી દોગામાં પાણી ભરવાનું તે ભર દો કહું ના કઈ મને તો બધું પીરું પસ થઈ ગયું અંદર. કે હું કરા બે જણા ચમ પછી ભાઈ ઠંડા હેમ થઈને આયા, બોલતા નહીં કશું, કોઈ બોલવાની બાધા લઈને આયા તો હું? હા બધું ભાઈ બોલો તો ખરા, શું થયું?
બોલ્યા જેવું જ કોઈ નહીં રહ્યું.
ચમ બોલે જેવું કશું નહીં એટલે થયું હું કયો તો ખરા, તો ખબર પડે ને થયું હું. બતુકભાઈ થયું હું કયો તો ખરા, ખબર પડે.
હમ કોઈ બોલ્યા જેવું જ નહીં રહ્યું મોટા ભાઈ.
ચમ એટલે તો કઈ તેરવા જતા કઈ કશું થયું?
હોવ તો
શું થયું કયો તો ખરા, તો ખબર પડે.
હું તો તેરવા જતો અને તો જઈને બેહ્યો.
હા
હું કોઈ લેવા આવ્યો હું તે કે અત્યારે નહીં મોકલું કે હું
એવું કીધું તે કે તમારે ચોરી ના મોકલ્યો તો કે તમે આવો કે અમે ભેંસો ને બધો સોને ભરવાનું કે
તે કે અત્યારે નહીં મોકલું કે બે ત્રણ દાડા રવા દે.
આ કે બે મહિના તો પડી રહ્યા કે તમે શરમ આપી ગયો કે તમારે ચોરી નીકાળી રાખતા કે
હા પણ મોકલી તો હું નહીં, પણ મને માર્યો ખરો.
તમને માર્યો એમને એટલી બધી વખત કે તને હાથ અડાડી ગયો?
તાન એ કેટલા જણા હતા? પેલા તો એક જણા હું કોઈ બોલ્યો નહીં.
હા
હા ભાઈ પેલા કરશનજી ને ફતાજી ને શેતાજી ને બધા આવી ગયેલા મારવા મને.
પેલો સધો ભેગો આવ્યો તો?
તાન એ તો વાહ હું કે કે સોરી તો ના મોકલું પણ કે તમારા અંગત કૂતરી ના મોકલું.
હા હા તો કે નહીં જોતી તમારે ચોરી રાખો તમારે ઘેર કે અમારા પાસે કે પેલું એ નહીં કહેવાય નહીં
હું મને માર્યો જબરો હું પણ
કશું વાંધો નહીં. આત્મારામને બોલાવો, હું પે ભેંસો જ ચાલે. એ આત્મારામ, ઓ આત્મારામ, આ કેટલા મર્યા આવો તો ખરા.
એ આવો.
એ હેડો આ મરી હેડે આપણો બતુકજી. આ કેટલી વાર કરો તમે તો?
ડોબા બનતા તો ચમ?
આ બતુકજી માર ખાઈને આયા. હા હા હરીમ તાન
હા, કને માર્યો? અલે મોભાઈ ફાટ.
મારા હારાય.
હા, તારા અરે તને માર્યો? એમ તમને માર્યો?
એ નહીં, હું આમ નહીં કહું છું, આમ એમ ના જા બોલાય કે તમારે ચોરી ના મોકલ્યું હોય તો તમે હેડો ઘરનો કામ કરવા, એટલે ઊંધા પડી ચોરી મોકલવો હોય.
હા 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 હા. અરે એવું નતું આવતું.
મેં તો કીધું કે અમારે ભેંસોનું સોન કુન ભરણ ઘેર અમારું વધવાનું, અમે ત્રણ ભાઈઓ ભૂખારી એને.
હા ભાઈ એ તો ભૂખા એનો વાંધો નહીં, એક સમય જાતે રોજ ખાઈ લઈએ, પણ આ સો ને બોલ રોજ ભરવાનું મારે નહીં પોકી વાળતું.
હા
આ આત્મારામને ઓમ મોકલું, બે સકાજી ઓમ મોકલું, હું ઓમ જાઉં તારે કોમનો પાર આવે, તમે તો પડે રહ્યો ગયા.
ઓવા આ કાલ પમદારે તો બોલે બંધ હ તારા વગર.
એ મોમાન તો મોકલી દીધી એને તાન.
હા કહું આત્મારામ, અરે માર ખાઈને આયા હે ને, મારા લાગે એનો ચોકડે બદલવા પડશે.
હા ઓવા હવે હેડો આપણે ત્યારે ભાઈએ જઈએ.
પણ પેલા સખાજી તો બોલાવો. હવે આ રોડ જેવો રોગનો મેકો અને મો અમે કહો ફાયદો તો ખબર પડે.
હવે પેલા બધા તો કૂતરો જેમ મને ચોટી પડ્યા હતા.
ઓહો કઈ ના આવે જતા રે ગટુભાઈ.
હા
આ કોઈ ના બટકુભાઈ.
બૈરો ના લાવે પણ બૈરા ફરાઈને આયા. જોવો ને, આ રોતા નહીં આવડતું.
બોલો યો ઓગી વાનો હે તાન
હા પણ એનો તો હી
યા ઓને બોલતા નહીં આવડતું.
તમારે ચો આવે, મને ચો આવે, બોલતા નહીં. આપડે તો નેમપથી બોબડા હ.
મમ મગ ભરે. હા
તાન
પણ હારી નહીં ના ભાઈ તારે બાકી ના આવ્યો હે તો
બાકી નહીં આયા. હું કે હે રે કે હું જોતો લેવા બરોબર.
શું ગયા?
તે કઈ મેં એમ કીધું કે તમારે સોરી ચો જી, એમાં કે પેલો જેને હોય ને આ જેને ને કે એને તારે કઈ લાભો મેલો કે ઘરમાં ના બેહવાની દે એમ કે છે.
તાન
પણ એક વાર ઊંધું બોલ્યો હે જઈને તરત
પણ એમને એને હવે પૂછીએ હું ખોટું કર્યું કે તમારે સોરી ચો જી, હું ખોટું કર્યું હવે એને પૂછી.
હું બોલ્યું તું?
કારણ તમે જો તો તમે તારે કેમ કહો કે મારી દોશી ચોજી ચોજી એમ કયો બોલો.
હા
ચા મમા મગ બોલે. હા
બોલું કીધું જઈને
તો જઈ હું કીધું તું?
કીધું કે તમારે છોરી ચોજી, તાન કે નહીં મોમન ચોજી છે.
તો કે એ નહીં, ત્રણ મહિના તો અમે તો રાખીને હવે કે બીજો બે મહિના તો મોકલી, એટલે કે અમે તો પાંચ મહિના સુધી કે બગાવ ખાવાનો કે
આમ પણ હું બાફ્યું ખર એ બાફ્યું.
કોણ ભાગે? કોઈ ભાગવા ના આવડે? હા અરે આપણે આપણે ડોગેરમાં હીને પેલા ભેંસોમાં ઊંચા વરે તો ભાગે ને ના કર.
અરે બાકીને જ આવે તો એ ખાઈને આવે માર.
તમારે આબુ હોય તો આવો, હું તો એક જ કહું છું હવે જે એમના બૈરા ફારું.
એ ના જવાય બાલાજી.
આજ મારે બોચી જ કાઢવો પડશે.
તમારે આવું હોય તો આવો, તમારે આવું હોય તો આવો.
એ બે હમ
અમારા ભાઈના મારે અમે તો નહીં સહન કરીએ.
હું આવવાનો નહીં સમાધાન હું આય.
તે નહીં આવો તો કશો વાંધો નહીં, અમે ઠોક્યું ચમ
અરે ઉપર જો
અમે
આ દાંતણ તો કોઈ
જો
બી નહીં.
દાંતણો મારવાનો નહીં.
પાછળથી સમાધાન આયા ને તો એટલે રાખજો, તમારું સમાધાન થઈ જશે.
તારા બૈરા ફાટી જાય.
આજ જે ન્યાનું ફોડવું અલગ જ થઈ જવાનું.
તો ત્રીજો ભાઈ સમાધાન કરવા જાય છે ભાગવાના જતા.
પેલા શાંતિ વાત કર્યું, બધા બોલે તો ઠોક્યું
એ નહીં, પેલા તો પેલો સધો હોય ને, સધો તમારો
એ એ તો લીધી બધું આ બધું જો લીધી બધું આ બધું
હા
મારવા.
મારવા અને છોડ તું છોડ.
મૂકો આમ.
એ તો ઊંધું ના કરતા જઈને.
આજે કાદાનું ગોડું કપાઈ જવાનું છે.
આજે ઊંધાનું સીધું સીધાનું ઊંધું થવાનું થયું છે.
એ મોનો મારી વાત.
અરે તમારી વાત મોનતા મોનતા હે ને એટલે તો પહોંચવાની ભોગવી રહ્યા હે.
મારા ચશ્મા પાસે
મારા બટકુભાઈ ખબર નહીં પડી, શાંતિ લઈને આવાય.
તમે બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
બાગવાનો આવડે જઈને.
ના બોલ,
એ તું બોલે ને રે.
પેલા તમે સદારામ હોય ને એ આજે જ્યાં પેલા એમનું એટલું યાદ રાખજો.
એ ફોન કરું હું
અરે રે બેડા ફાટી ગયા.
કદો ફોન કરવો હોય તો
બધા ઊંધું કઈ ના આવતા કોઈ.
એ તો થવાનું છે બધું ઊંધું, તમે ટેન્શન ના લેજો, ઊંધું જ થવાનું છે.
બે હવારે ક્યાં હજુ કહું મારે રંગા રંગા જવું પડે, કહું ઊંધું કરી બેસી એમને.
હાથમાં રોમ હાથ કરા કાપી નાખું.
હા હવે તો પતી જ ગયો ચાલો.
હેરો
ના તમે ઊંધું કઈ ના આવતા ત્રણ જણા.
ધોખો લઈ જા, ધોખો લઈ જા, તું ધોખો લઈ જા.
આજે ઊંધું જ થવાનું બધું.
આ ડોકો બોકો કશું નહીં લાવે, સમાધાન
આજે બધું ઊંધું
આજે કાં પત્યો
કરવા જવાનું
થવાનું છે, કની થવાનું.
જોની
બીજે શબ્દ બોલતો નહીં.
હાથ તો પણ બોલું છે કા
ના મેં કે પર આ તો પેલા જેને અંદર બધું કાપી નાખી દઉં.
શાંતિ રાખો પેલા.
શાંતિ રાખે તો આ ભોગવવું પડે હે.
શાંતિ નહીં છે યાર, બોલું તો ઉડવાનું જ છે.
શાંતિ બતાય તો સારું.
આ બધું શાંતિ નહીં પતાવવાનું.
શાંતિ બોંતિ ના આવે.
આખું ગામડા વાળે ચડાવવાનું.
જનાજીના જમાઈ ને હા, આ એના લાગે ભાઈઓ હ.
આજે પાછો
મારા શોર્ટકટ રસ્તાએ જવું પછી જનાજી કેવું પડે, નકર હે ને આ તો જનાજી જ્યાં એક વખત તો ફોડું ફોડ્યું હ. મારા શોર્ટકટ રસ્તાએ જવું પડે એ, નકર જનાજીની વધારે દૂરી દૂરીને હા કાઢ નાખશે. અહીંથી જતો રહું.
તમારે ના ખ્યાલ તો કશું હું પતાવી
ઓ શાંતિ રાખો.
આ શાંતિ રાખવાય ના હોય.
આપણે સમાધાન કરવા આવ્યા ભગવાનની હાયા.
આજ તો આખું ગામ ભેગું થાય.
હાથ તો બોલું તૂટી જ જાય કાકા.
આ તો કોક નવું કરનારા છે. હાથ તો બટુકલાલનું કોક નવું છે આજ તો.
હા દાદાજી, પેલા બટુકજી ને ખરા બટુકજી
હા, હોવે ગયા ને ત્રણ ચાર જણા કોક હતા.
હો, પેલા જનાજી મારવા આવ્યો.
એવું હે?
ઓહો, મેં બધું સાંભળી લીધું.
લે હેડો જઈએ તાન. એવું હે?
હું ગયો ગયો ને આ સ્થળે ચૂપચાપ સાંભળી લીધું.
હા, હેડો હેડો ને, આ તો થશે હો.
પાડી દે હમણાં. તા
એ દાદાજી, આ ચો નાઠે ઉતાવળમાં
હા, અરે આ યાર પેલા બબલ જેવું હોત તો કોક
ઓહો
કયો ગાડી
ત્યાં આગળ
ઓહો,
તો
જ્યાં દિન તો
જનાજી તો
જેનાજીન તો
તાન
પેલા બટકુજી આયા.
ચમ હું થયું?
એટલે બટકુજી ની. હા, ત્રણ ચાર જણા કોકને લઈને આયા હાથ તો.
આ તો જનાજી પથારી ફેરવી નાખશે લાગે.
અલે અલ્યા કર્યો ડખો.
હેરો લે, હેરો સાદાજી, નકપ આ તો
અરે ડખો જબરો ડખો. હેડો ને હેડો.
ઊભા તમે ઘર વાગતા તમે
હા હેડો.
હેરો.
અરે આ મને ખબર હતી એટલે તો હું આ ઝઘડામાં ના પડ્યો. આ પેલો બટકુડો હે ને એ જેવો તેવો નહીં પાહો, એ મને ખબર હે પોલીસ કેસ કરે કોક ને કોક કરે એવો હારો. આ પેલા એવડો પછી પેલું બટકુડું હોય તો એ મોટા જેના જે એવડા મોટા હા તો એ એમને નહીં ગોતતો તો આ તો શું ગોતવાનું.
હા, કોમ થતું નહીં. અમે
વાતો તમે કશું કોમ નહીં, બેસો પૂછી પડે છે, ચાર ગોહી લાવવાતી નહીં માથે. આ કોમ કુ કરે? બહુ દુખાન પડ્યું છે. આ પેલો જમ પેલા ભાવનો જમ હશે, જમ એને જમ છે પેલા ભાઈનો મારી નાખજો બધું જોજો. હા, માથા એ ઘાસ આવે છે.
ઓ શાંતિ રાખો.
ઓય,
ઓ બલાજી,
ઓહો, ભલા ભલા ભલા
મારા ભાઈને તે વાગડી અડાડી ચમ
ઓય શાંતિ રાખો પેલા,
ભાઈ
અને શાંતિ નહીં રાખવાનું મુએ કરી.
ભલાજી, મિની મારા મિની મી તો મારી ના
શાંતિ રાખો.
સાચું બોલ, તને નતો માર્યો?
એ શાંતિ રાખજો.
એ બટકુ બટકુજી
તાન
અરે ખોટું બોલો તમે.
ભાઈ, સાચું બોલજો. મી તો મારે મારે તો મારે તો મારે.
આઈ કાને મારે તો મને
અરે ભાઈ બટકુ, ભાઈ ભાઈ ભલાજી ભાઈ ના બનાવાય કોઈનું આપણી.
પણ સાચું બોલો ને, માર્યો હતો ને મારે સાચું બોલો.
એ હાજુ બોલ કે તું.
એટલે ખાલી ભાઈ જો ભાઈ ભલાજી, ગમે તે હું વખત તમે હોય હોય ને છોડી હેરાન કરતા હોય તો બાપો બાપો બરા બાપો કે ખાલી નહીં ઠપકો આલે, મેં મારે નહીં ખરા ઠપકો આલે, ઠપકો આલે મેં.
એટલા કપેનું ઉભા હ. તમારી વાત સાચી બધી ખોટી, પણ એવું કયા ના બોલ્યું કે અમે તમારી સોરી મારી હોય.
હા હા, અલે ભાઈ હું કહું છું મારી છોડી આઈને કહેશે ભાઈ.
એ નહીં, તમારી સોરી રહેતો ચોર આવે એટલે બધો બોલો કઈ બનાવાય કઈ આવી.
હા બોલો. અલે ભાઈ ભલા ભાઈ, તમે મોટા છો, આ તમે તો મારે કોઈ કહેવા ના હોય, તમે મેં મેં તમે મોટા છો.
એ નહીં, હરેક સમય કઈ જુઠ્ઠું બોલો બરોબર, તમારી સોરી જુઠ્ઠું બોલો, પણ હું તો જુઠ્ઠું ના બોલું ને.
હા હા હા, પણ ભાઈ માં છોડી કે આવી ગયા પેલો પેલો ભણ્યો ઓલો ભણ્યો જ્યાં જ્યાં એ આવી કે છે કે બાપા મારા મારા પપ્પા મારા.
પણ આખો દાડો મારા હજાર બે હોય ને, હું કઈ જુઠ્ઠું બોલું?
હા,
તમારી સોરી આટલી વાગડી નહીં યાદ આવતા.
અરે ભાઈ ભલા ભાઈ, તમે તો આખો પેલા ખેતરમાં ઊંધા પર રહ્યા હોય અને આ આ જમે ઘેર બે રહ્યો હોય ને ઘેર કે નોકરી જતો નહીં, નોકરી જાય તો કે બે દાડા જાય, બે દાડા ઘેર હશો કે પગાર લાવતો નહીં, તમે કરાવું થવું.
પણ મેં નોકરી કરવા જ નહીં રહેતો, હવે તો મેં ના પાડી દીધી, નોકરીની જરૂર નહીં.
હા હા,
આપણે બે દોડે કરી એમાં કોઈ પડી રહે છે.
એટલે ભાઈ મમ્મી તો બોલો, આ ભણ્યો ભણ્યો છે મોટા, આમાં અમે તો કોઈ કરવું પડે યાર, આમાં ઘેર ના બેહરાવાય, ઉપરથી ક્યાં એટલે પછી મારા જ મારા બસ સોરી.
એ નહીં, તમે હવે કોમ કરો.
તે અમે બે તો ખરા.
જો મારે તમારે કશું વાત નહીં વાપરવી, પણ તમારે સોરી ના મોકલવી હોય ને તો એની જગ્યાએ તમે હેરો તો હવે કોમ કરવા.
બોલો ભાઈ, બોલો બોલો બોલો. હા, એ ભાઈ હગા વિચારજો, વિચાર વિચાર વિચારો વિચારો ભાઈ વિચારો.
વિચારીને બોલ્યો
અરે ભલાજી, અરે
આ તો હોમા આગળ કરો, દેવાળો વાળી કરો ને દેવાળો.
ઓય શાંતિ રાખો, બોલતા આવડે તો બોલતો હું.
મોટા એટલે વિચારું, તમે મોટા એટલે વિચારું છું.
તે સાચું તો બોલ્યો તન.
તમે આવું લાગો હગા, આવું લાગ્યા વાગા એમ
શું હાજુ બોલે તમે?
એ નહીં, તે એમની સોરીને ઘરમાં ગાળી મેં તો તો કઈ કોણ કોણ કરે?
આવું ને એ ભાઈ ભાઈ હગા આવું
આપણે રાજીપો કરવા આયા, બાગવાની આયા આપડે.
તે અમે રાજીપો કરીએ
ને તો આ લોકો લોકો પહેરાવા જ નહીં, ઘરના ગાડી મેલા મોકલા.
તે ગાડી બેઠતા હોય તો આ તારો અમે ગાડી મેં કેમ બે મહિના ઘેર ના ઘેર
એટલે આ તો સમજો મને બોલશે, મારા બોલશે યાર.
ઓ તો બોલો તમે.
કાંઈ ના મોકલી હે?
આ તમે કઈ બોલાવશે ને ભાઈ યાર, સમજી આવો, જે કરો કરવાનો
બેહવાની આ સમાધાન કરવા આયા હ.
કોઈ તમારે જવાનું.
હું સમાધાન કરવું તમારે?
જો મોકો ભલાજી નહીં, આજે ને કાલે નહીં, અમારે નહીં આવે.
થોડી મોકલી દો.
આમાં તો તારે મારા
તને જો ભાઈ
પણ
છૂટું કરી આમાં.
પણ
પટવા દો યાર.
એ એ
એ તું બેરે
મારો આ તો ગયા
લઈ જાઓ, લઈ જાઓ, હાલો.
શું બોલે તાર?
અરે યો યુ એ યુ કરે એ યુ હટા ઓ ઓ
વાંચું બંધ થઈ જા.
હા
આ
બે બે
ઓ
વાહ,
અરે
અરે ભગવાન
અરે
એક બાજુ બારા મહેમાન, એક બાજુ ઉભરે.
હા તો આ! આ!
ચોથી તો હતા
હા તો મરી ગયો.
એક જ.
અરે બે હાથ ના લે
એ મહેમાન સમજાય લ્યા.
લે
મારા હે ને હવે સોમાજીને જ મોકલવા પડશે. આ નકા સુધરાયવા નહીં, એમને મને ભેગો ટીપી નાખશે. એક તો આ પેલા બે હાથ પેલું એ કર્યું તો એ ઉતરી ગયો એટલે વધારે બગાડ્યું નહીં, નકા હાલ આ બધો હાલ પોસરા કરી નાખું. સોમાજીને મોકલવા દે.
તને કહું લે. લે ભાઈ ભાઈ ભાઈ.
આ તો
કોણ આપણે બેઠા?
સમાધાન કરવા બાપા નહીં આયા આપડે.
હે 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 હે
લે લે લે
ઓય બંધ કરો બાપા આપડે.
પેલો કૂતરો હકર કરે.
કોને મારો
અલે
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અલે
એ બે
એ બધું ખબર હે
ઉભો રે તાર.
બે આમ
તને
ભલાજી કરે ઘૂઘરો દબાવ મરી ના જાય.
હા ભાઈ, એ બટુકલા મારા ખાઈને ગયો તો
આ નહીં બુદ્ધિ વગર.
આ તો કશું જોયું નહીં.
ચલો.
લે મારા અરે ભાઈ થઈને તું બીજો ની સાઈડ લઉં ખબર નહીં પડતી.
બાબા દોહા મરી જાય
લે માર
ભલે મરી જાય તો
એ એ તાપે વાળા મને બે ના તો આમ.
એ ઉભો રે, ઉભો રે તું. કોનું કરવાનું?
પતાઈ ગાલો આજે
ના મોકલ્યો તો ના પાડ્યો.
એ બંધા
પતાઈ ગાલો આ હા હરો નહીં જા.
અરે
બંધ થઈ જા, બંધ થઈ જા.
એક પાર આપણા સહજ
એ નાટક કરે, નાટક
એ
ના જાઓ ના ના જાઓ
છોરીને જેમ નાટક કરે.
મેં કોણ બધું
ના જાઓ ના જો પૂજો કરી
અરે ઉપરો તમે કોઈ નહીં મોકલવાનું.
આપણે હગા થાય એવું કરાય?
ઊભો કરે, નાટક કરે છોરીને જેમ નાટક કરો બધો.
હગા
હગા તો નકુ ના દાન.
હા હગા હગા મોન આલતા તો આવતું નહીં.
એલા એ તો બચારા હારા તમે બે આ તંજાના શક જેવા.
રાક્ષસો રાક્ષસ.
તે તો સારું રાક્ષસ જેવા છીએ.
આપણે
કાકા તા ભાઈ બસ
આ આપણો ભાઈ કે તું હમણાં ભાઈ ઉલે બોલ ને કે તારા દોતરા પાડી નાખે
હવે
બીજોની સાઈડ લે પણ
દોતારા.
હવે સમાધાન કરવા બાકવા હતા આપણે.
બીજોની સાઈડ લે હું
આ સમાધાન કરે.
તમે ચાલુ તમે કરી
વો નહીં મારો
તને નહીં
બે જણ.
લે ભેગો નહીં મારો.
દેખાતું? ઓગરે બતાવ, નહીં દેખાતું તને?
તમે આયા મારા તમે વગી પડ્યા, આમાં કોઈ
ખબર તો ઓગરી બતાવ, ફાડી નાખ્યો ઓગરી.
ઉભા રહ્યો.
ખબર નહીં.
આ હું કે હું કે અમે બોલો,
તમે આયા મારા તમે વગી પડ્યા, આમાં કેવા તો ખરું.
હા
તમે જોવા હતા અમે મારા મજા
એ
હું આયો તને તમે મારવા ને વળગી પડેલા.
અમે બધા અમે બધા.
હા
મહેમાન મહેમાન પેલી છેલ્લી વાત અરે ને હાથ અમંગ કરતા હતા, અમન ગમતું નહીં.
તમે બધા આ બટુકા જોડા
આ બટુક એવો શું નહીં તમારો
એ એ ના એ વખત
એ નહીં, મેં કોણ કીધી બરોબર? તમારે સોરી ના મોકલવી હોય તો તમે હારો કોલ કરો. હું ખોટું બોલ્યો?
અરે એવું ના કહેવાય, આપણે મોટા.
મોટા હાથે.
મોટા એટલા ખોટા હ.
હવે ઓ- ઓને તારે હે ને રોજનું પોતું કરવાનું, બેહવાનું કરવાનું, ઘ- ઘરમાં રોધવાનું, બોલ તારે મંજૂર છે?
તો તો અમે નહીં
હવે તારા બહેરી લાવી દો તો આવજો કરે રોટી તારા.
તો લાવવાની તો ખરી જ ને બહેરી તાને.
તાર બાપુ શું આઈને આઈને તાર?
સોમાજી બોલાવવા પડશે.
બોલાવવા પડશે.
ભાઈ, શાંતિ રાખો, સોમાજી આવે પછી સમાધાન થાય.
સોમાજી
કયો સોમો કયો?
એ મોટી બોલાય.
ગમે થાય.
એ પંચાયત એના પંચાયત.
બોલાવો જેમ બોલાવે બે હવે બોલાવો.
બોલાવ, આનો ઘોઘરો દબાવતો લાગ્યો.
એ
રાડ્યો અમે ઉકલી જા પડ્યો હોય.
હા હા ઉકલી જવાનું હાલ.
હવે બાદા બીજું બે હજાર ઉપર છે કઈ.
એટલે તું કને કહું લી હે?
એ સગાઈ. અરે આતાજી જો. મરો મરો હવે હે હે કર્યા વગર.
મહેમાન, મારી વાત સાંભળો.
ઓ બોલો.
વાંકા ને આમનો છે જેનાજીનો નહીં.
મને ખબર હે, કોકો છે બધું.
તા
તું બેહી રે, ચોપ.
આ છેલ્લા બધું બધું કમ્પ્લીટ થઈ ગયું, પછી અમને શું કર્યું કહો?
હા,
પાછળથી હે ને ઈટ મારીને જતા રહ્યા, બોલો.
પણ મને એટલો વિશ્વાસ છે મારા ભાઈ એવું ના કરે.
હું ના એવું કર્યું હોય યાર, તમે મોતા નહીં.
ના કરો ભાઈ,
અરે ઈટ મારી દીધી એ.
મારી છેલ્લા બધું કમ્પ્લીટ થઈ છોકરી મોકલવા તૈયાર હતા.
જો ઈટ મારી જો. જો.
આગો તું આગો રાય.
જો આગળ તો ના
એવા કીધે આગો રાય.
આ કોણ
આગો રાય.
છોકરી મોકલવા અમે તૈયાર હતા.
અરે ઈટ મારી મહેમાન ઈટ મારી હે?
એ નહીં, ના ઉભો રે. હા તારા ઈ રહ્યા, તારા ઈ રહ્યા મોટા મોટો ના પગ પકડાય, એમનો માથો ના ફોડાય, માથો ના ફોડાય. એટલી બધી પોકા હે?
મારા સારો.
તારી એક ભૂલના કારણે આજે અમારે ભોગવવાના દાડા આયા.
મેં તમને હતા કીધું હરી બધી ભૂલો હે બધી.
તમે એકતા હતો.
એ આપણે ને તું બોડું કરવાનું.
અમે અમે તો બચારા
અમારું ઊંધું કાઢવાનું થયું ઉપર એ ગાડી તારે એક ભૂલના કારણે.
મૂકો આનો નહીં હોય.
ના મેં ઘેર નતું પૂછ્યું કઉ થયું હું પૂક મારા કામ કે તાર તો કે મને માર્યો.
પણ હું પણ હું જ્ઞાન કહેતો કહેતો તમે મારું કોઈને વાપર્યું નહીં.
પણ અરે તારે એટલી બુદ્ધિ નહીં કે બોધાના પગ પકડાય, બોધા ના ફોડાય, એટલી તો બુદ્ધિ હોવી જોઈએ.
આ તો પાહે તો કોઈ ઈટ મારી જતો રહ્યો.
હા, મોકલવાનું એમને એમ કીધું હતું કે
આ તો હાલ લોકો કરવાના કે એક ઝાપો તમે પેજે અંદર.
હવે પાવા પૂરતું ના
બંધ કર, બંધ કર તું.
એ
હાથ ના કર.
હાય હાય.
હાથ ના કર.
બંધ થઈ જા તું કહું.
લે તું ને તો રે નકર તારે એમ
મારો ભાઈ તો શું નકર તને હે ને
વાટમાં
અંદર.
હું કહું
લે મરી જાવ કોને ખાવ લે.
આ તો દયા કરું એટલે
એ
લે લે બટકા
હમણાં.
એ નહીં, તારી એક ભૂલના કારણે જોયું પેલા અમારા એ મોટા તો એમાં મારવા પડ્યા.
કેટલા મારવો પડે તારા કારણે.
એ વખત તમે આયા નતા.
દે એ નહીં, સીધી ઊભી રે, સીધી ઊભી રે આમ.
હમ બોલ
તાર ના દાયા તારે એવું કઈ કોપર નાઈ ઉભો રે બોલ.
બોલ
અમે મોકો તૈયાર હતા તો પાછા દગો કરો પછી મને મોકલે ભાઈ.
હા
બોલ.
ના ખોલે
બંધ થઈ જાતો.
નાખો નાખો નાખો, મારે નાખા લસણનો મારો ઉસ્યો.
જતો રહે જાય પછી ઘેર ના આવતો.
હેડો કરશનજી આપણે.
હેલો
ભલાજી, આપડે તો મહેમાનની માફી માંગવી
અરે જ્યાં આવી દવા કરાવવી પડે બોલો.
હેડો
પડે આપડે તો.
હેલો,
એના જેમ પગ પગ કરીએ.
હું માફી માંગી લઈએ.
પકડો તમે.
જો
એ એનો માફી માંગો એન
હેડ હવે તું તું જો જા હું
જો દે જો દે જો દે.
બંધ થઈ જા કી
એનો માફી માંગ.
હેડ.
માગજા.
અલે આમ હેડ ને
એ નહીં, એ જો એ નહીં ઉભો રે, માફી માંગ ને કાલ પછી એમાં ઘેર પગ ના મેકતો.
હજુ તો મારે
હા.
માગવાનું તો નહીં.
ના માગો એમ બે હમણાં
તું પગે ના મેકતો તો નીકળી જાય તી.
જતો રે જા. ભાઈ ભલે છો જાઉં અને
માફી માંગા.
હવે જવા દ્યો.
બસ.
હા જા.
વળી ચોક વેરી ખાશે એટલે કે ભંગારમાં કચરો નાખશે.
હું એક વખત પોતું ફોડવું પડશે.
આવતો નહીં ઘેર પાછો વાળી.
એ વગાડો વગાડો.